હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મોંગલ મગની પીળી જે દાળ આવે છે તેનું શાક એક નવી જ રીતે. તેના માટે મેં અહીંયા 4થી 5 પાવડા તેલ લઈ લીધું છે અને હવે એને ગરમ કરી લઈશું. અને અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે, થોડીક હિંગ ઉમેરી દઈશું અને રાઈ જીરું, અને રાઈ જીરુંને ફૂટવા દઈશું. અહીંયા રાઈ જીરું આપણું આવી ગયું છે અને તેમાં મેં 3થી 4 મરચાં લાલ ઉમેરી દીધા છે. સૂકા જે મરચાં આવે તે ઉમેરી દેવાના અને એક તમાલપત્ર અને અહીંયા તીખી લીલી મરચીની કટકી લીધી છે તે ઉમેરી દઈશું 2થી 3. અને અહીંયા અડધો વાટકો મેં ડુંગળી આવી રીતે મોટી મોટી સુધારી લીધી છે તેને ઉમેરી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને થોડીક હળદર ઉમેરી દઈશું. અને ડુંગળીને આપણે થોડીક વાર સાતળી લેવાની છે. તમે કોઈ દિવસ આવી મોંગલ મગની જે આપણે પીળી દાળ આવે આવી રીતે એકવાર તમે બનાવજો, બહુ સરસ બનશે. તમે એકવાર આવી રીતે મગની દાળનું શાક બનાવજો, બહુ સરસ બનશે અને અલગ જ સ્વાદ આવશે. હવે ડુંગળી સતળાઈ ગઈ છે, તેમાં અહીંયા મેં અડધો વાટકો ટમેટા લીધા હતા તે ઉમેરી દઈશું અને તેને પણ આપણે થોડીક વાર સાતળી લઈશું. અહીંયા 6થી 7 કળી લસણ લીધું છે તેને આપણે ખાંડી લઈશું. તમે જુઓ, તમે મગની દાળ મેં 1 કલાક માટે પલાળી દીધી હતી અને સરસ પલળી ગઈ છે. અને પાણી નિતારી લઈશું. અને ડુંગળી અને ટમેટા સેજ સડી ગયું છે અને હવે આપણે એમાં મગની દાળ ઉમેરી દેવાની છે અને મિક્સ કરી અને થોડીક વાર માટે એને સડવા દઈશું. અને આ મગની દાળને સડતા વાર નથી લાગતી, જલ્દી સડી જાય છે. અને હવે ઢાંકીને સડવા દઈશું. અને હવે જોઈ જોઈશું અને થોડીક વાર થોડીક વારે હલાવી લેવાનું એટલે નીચે બેસી ન જાય. અને હવે જોઈ જોઈશું, દાળ આપણી સરસ સડી ગઈ છે. અને જે આપણે આ લસણવાળું મરચું ખાંડીને રાખ્યું છે તેને ઉમેરી દેવાનું છે. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડેલું મરચું લઈ લેવાનું અને મિક્સ કરી દઈશું.
અને થોડુંક પાણી ઉમેરી દઈશું એટલે આપણા મસાલા બળી ના જાય. અને થોડીક વાર માટે થવા દઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો, આપણી દાળ સડી ગઈ છે અને તેલ પણ છૂટું થઈ ગયું છે. અને તેમાં મેં અહીંયા મેથી ઉમેરવાની છે. લીલી જે મેથી આવે છે તે મેં બે જોડી લીધી છે અને ધોઈને અને મેં સાફ કરી લીધી છે અને ઝીણી ઝીણી સુધારી લીધી છે, તેને ઉમેરી દઈશું. અત્યારે તો શિયાળો શરૂ છે એટલે મેથી, પાલક સરસ બધી ભાજી મળતી હોય છે. તમે એકવાર આવી રીતે મગ મેથીનું શાક બનાવજો, બહુ સરસ બનશે અને પરોઠા સાથે, રોટલી સાથે તો બહુ સરસ લાગશે. હવે આપણે મેથીને થોડીક વાર માટે સડવા દઈશું ઢાંકીને. અને અહીંયા ગળપણ માટે આપણે થોડીક ખાંડ ઉમેરી દઈશું અને અહીંયા તમે ગોળ પણ ઉમેરી શકો. અને ધાણા જીરું એક ચમચી, અડધી ચમચી ગરમ મસાલો અને મિક્સ કરી લેશું. અને મેથીને દાળ આપણું સરસ સડી ગયું છે. અને ઉપરથી આપણે 2 ચમચી જેટલું દહીં ઉમેરી દેવાનું છે એટલે સરસ સ્વાદ આવશે. અને મિક્સ કરી દઈશું. દહીં હંમેશા ગેસ બંધ કરીને જ ઉમેરવાનું એટલે સરસ સ્વાદ આવશે, એકદમ ખાટો મીઠો. અને આપણું મેથી અને દાળનું શાક તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બન્યું છે અને સુગંધ પણ સરસ આવે છે. પરોઠા સાથે, રોટલી સાથે બહુ સરસ લાગે અને ભાત સાથે પણ તમે ખાઈ શકો. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.